નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં અમે જણાવીશું કે જે દેવને તમે પૂજતા હોય એ દેવ ની આંટી કેવી રીતે પડે અને એનું સમાધાન કેવી રીતે કરવું. મિત્રો, એક ખાસ વાત જણાવી દઉં કે આ વિડીયોના માધ્યમથી અમે કોઈને પણ અંધશ્રદ્ધા તરફ લઈ જવાનો પ્રયત્ન નથી કરતા. મિત્રો, જેના પણ ઘરમાં દેવ દુઃખની તકલીફ આવી હશે એને કોકના કોક ભુવા જોડે તો બાધા લીધી જ હશે, મતલબ કે કોઈના કોઈ ભુવા જોડે દાણા જોરાવ્યા જ હશે. તો શું આ બધાનું કારણ દેવ ની આંટી હશે? મતલબ કે તમે જે દેવને પૂજતા હોય કે તમારી કુળદેવીની આંટી હોય ખરા? તો આ ખાસ ટોપિકની માહિતી આપવા માટે અમે આ વિડીયો બનાવ્યો છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, દેવ ની આંટી કેવી રીતે પડે કે અત્યારે શું થઈ ગયું છે કે બધા ઘણા ખરા માણસો શું કરે કે નાની નાની વાતમાં અત્યારે તો ઝઘડા તો થાય જ છે, તો નાની નાની વાતમાં કુટુંબ કે ભાઈઓ વચ્ચે કે કોઈ પણ જગ્યાએ ઝઘડો થાય ને તો શું કરે, ડાયરેક્ટ માતાજીની વચ્ચે લાવી દે કે મારી માતા આવું કરશે અને મારી માતા આવું કરશે. પછી કોઈ પણ વાત અપાયો લઈ રહે, અપાયો લઈ રહે, પછી શું કરે, થોડો ટાઈમ યાદ રાખે અને પછી ભૂલી જાય. અને જે જગ્યાએ અપાયો લીધો હોય ને એટલે એ જગ્યાએ ના જવાનું હોય ને દેવને પહેલાં મોરી કરે અને પછી એ જગ્યાએ હેરા જતા રહે, મતલબ કે દેવને પડતું મૂકે અને હેરા જતા રહે. એટલે આવું બધું કરે ને એટલે દેવને ખોટું લાગે અને પછી શું કરે, દેવ ની આંટી પડી જ જાય. કેમ કે મિત્રો, પહેલાં તમે દેવને મોરી કરો અને દેવને પડી મૂકીને તમે જતા રહો એટલે દેવ ની આંટી તો પડે. અને દેવ ની આંટી પડવાનું બીજું એવું કારણ છે કે તમે તમારી કુળદેવીને પૂછ્યા વગર બહારથી બીજા દેવ પૂજવા લાવો તો પણ કુળદેવી રિસાઈ જાય. કેમ કે મિત્રો, એક સ્વાભાવિક વાત છે કે તમારો ભાઈ અથવા તમારી બહેન તમને પડતા મૂકીને બીજા કોકને એના ઘરમાં બોલાવે અને તમને ના બોલાવે તો તમને તો ખોટું લાગશે જ. તો આ તો માં છે, એને પૂછ્યા વગર તમે બહારથી માતાઓ પૂજવા લાવો તો એને ખોટું કેમ ના લાગે? જો મિત્રો, અત્યારે ઘણા ખરા માણસો કેવું કરતા હોય કે પોતાની કુળદેવી માને દર્શન કરવા પણ ના જતા હોય અને બહાર પૂનમો ભરવા જાય, બાધાઓ લે, તો પછી કુળદેવી માને ખોટું કેમ ના લાગે? અમે એવું નથી કહેતા કે ફક્ત કુળદેવી માના દર્શન કરાય, બીજું કોઈ માતાજીના દર્શન ના કરાય. દર્શન તો બધી જ માતાજીના કરાય. માતાઓ બધી સરખી જ હોય છે, કોઈ માતા નાની નથી હોતી. આપણે જાતે જ આપણી માને નાની બનાવીએ છીએ અને દેવની રહેણી કહેણીમાં નથી રહેતા, દેવના કહેવામાં નથી રહેતા, દેવના વેણ ઉપર નથી ઊભા રહેતા. તો આવું બધું કરીએ ને તો દેવ ની આંટી પડે.
કેમ કે મિત્રો દેવ છે ને, દેવ એના વેણને ઓળખે છે. દેવનું વેણ તમે પાળો ને તો દેવ ની આંટી ના પડે, અને દેવનું વેણ તમે ભૂલી જાઓ તો દેવ ની આંટી પડે. અને જો આવી બધી ભૂલો કરવાથી દેવ ની આંટી પડી હોય અને પછી જો તમારે એનું સમાધાન કરવું હોય તો તમારે કુળદેવીના નામથી પુણ્ય કરો અને તમારી યથાશક્તિ પ્રમાણે કોઈ સાધુ સંતોને જમાડો અને દાન કરો અને 5 કુવાસીઓ જમાડો. અને પછી આ બધામાંથી જો કોઈના આશીર્વાદ મળી ગયા તો એના કારણે તમારું રિસાયેલું દેવ રાજી થઈ જશે. અને પછી એ તમારું જો રિસાયેલું દેવ એકવાર રાજી થઈ ગયું ને તો પછી તમારે બીજે કોઈ જગ્યાએ દાણા જોડાવાનું કે બાધા લેવાની કોઈ જરૂર નહીં પડે અને એ તમારી માતા જ તમારા બધા દુઃખો દૂર કરી દેશે. અને જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.